હું શું કહું છું કે રસોડાનું કામ પતી ગયું કે નહીં?
કામ પતી ગયું છે. અને હવે કહેશો કે તમારે શું કામ હતું? આ ક્યારના એક એક કામ પૂછો છો. આ કામ પતી ગયું, આ કામ પતી ગયું, આ કામ પતી ગયું, બધા જ કામ પતી ગયા છે. તમારે શું કામ છે ને એ પતાવો.
હા મમ્મી, હા, ક્યારના તમે એકના એક સવાલ પૂછો છો અને તમને તો ખબર છે કે અમે લોકો જ્યાં સુધી કામ નથી પતતું ત્યાં સુધી બેસતા પણ નથી શાંતિથી.
સાચી વાત છે, કેમ કે મારી બંને વહુ એટલી બધી કામઢી છે ને કે એની વાત પૂછો માં. તો હું એમ કહેવા માંગુ છું, આજની સભામાં એ વાત રજૂ થઈ રહી છે કે બંને વહુઓએ સંપીને કામ કરવાનું. એકે કપડાં ધોવાના તો બીજે વાસણ ધોવાના, એકે રસોઈ બનાવવાની તો બીજીએ વાસણ ધોવાના. એટલે એકબીજાને છે ને આમ ગૂંચવણ ન થાય, ઝઘડો ન થાય.
એક મિનિટ, અમે ક્યારે કામને લઈને ઝઘડો કર્યો?
હા, અને મમ્મી, માની લીધું કે અમે લોકોએ સંપીને કામ કર્યું, એકબીજાને વેચીને કામ કર્યું, તો તમે શું કરશો?
ક્યારે ગૂંચવણ કરી?
હા, તમારા માટે પણ કંઈક કામ રાખવું જોઈએ ને.
મમ્મીએ ક્યાં ના પાડી છે કે કામ નહીં કરે? બિચારા કરાવશે ને કામ.
એ
હા હા, હું એ
શું કામ લે? હા, હું શું કામ કામ કરું? મને એ વાત નથી સમજ પડતી કે તમે બંને વહુઓ જુવાન છો તો તમને લોકોને કામ કરતા શું તકલીફ પડે છે?
મમ્મી,
અને આમ જુઓ, આ મારા બંને દીકરાઓ નાનેથી મોટા મેં કર્યા છે, બરાબર છે? મારે દીકરી તો હતી જ નહીં અને આજ દિન સુધી મેં જ કામ કર્યું હોય તો બરાબર છે ને?
બરાબર. બરાબર,
તો બંને વહુઓ આવી હોય તો સાસુને એટલી તો આશા હોય જ કે બંને વહુઓ કામ કરે અને એની સાસુ આરામ કરે.
બરાબર.
એકદમ સાચી વાત છે. આશા અમર છે તમારી. જોવો ને, અમારી પણ કાંઈ આશા હોય કે નહીં? અમે આ ઘરમાં વહુ થઈને આવ્યા છીએ તો અમને તો લગ્ન થયા ને ત્યારે ખબર જ હતી કે અમારા સાસુ છે ને અમને નોકરાણી નહીં બનાવે.
હા,
હમ,
અમને પહેલેથી જે અમે કામ કરીશું ને બધા જ કામમાં અમને સથવારો કરાવશે, બરાબર ને?
ઓ વહુરાણી,
બરાબર બરાબર, દામિની એકદમ બરાબર વાત કરી.
અમને ખબર છે તમે અમારી આશા ઉપર પાણી નહીં ફેરવો.
સાચી વાત છે. અરે મમ્મી, હા, તમે કામ કરો કે ના કરો, અરે ના કરો ને તો પણ અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમારી ઉંમર જોઈને તમારા થોડું ઘણું કામ કરો તો તમારા પગ છૂટા પડે, બરાબર ને?
આ હાથ પગ મોકળા રહે.
પગને, હા, પગની નસો ઓલી બંધાઈ ના જાય બેઠા બેઠા, સમજ્યા તમે?
બરાબર છે.
એમ.
હા, તમે લોકોએ કેટલા વર્ષની દિવાળી જોઈ છે?
હા,
એ જમાનો ગયો મમ્મી. હવે તો છે ને કોણે વધારે ફટાકડા ફોડ્યા હોય ને એ વધારે અનુભવી કહેવાય.
બરાબર છે.
ફટાકડા તમે ભલે વધારે ફોડ્યા, એમાં ખર્ચો વધારે થાય ને એ પાછો જેને દિવાળી વધારે જોય ને એને જ ખબર હોય. એટલે મારી વાત તમે બંને વહુઓ કાન ખોલીને સાંભળી લો. આજ દિન સુધી મેં ઘણા ઘરમાં ઢસડા કર્યા છે ને, તો હવે બંને વહુઓએ કામ કરવાનું છે અને હું એક પણ કામ અડવાની નથી, કેમ કે હું આ ઘરની સાસુ છું, તમારા ઘરની વડીલ ગણાવ, એટલા માટે હું એક પણ કામ નહીં અડું. બંને વહુઓએ દેરાણી જેઠાણીએ સંપીને કામ કરવાનું છે.
મમ્મી, આપણા પેલા ઉર્મિલા માસીને ઓળખો કે નહીં? દામિની, મેં તને વાત કરી હતી, ખબર હોય તો, કે એની વહુને તો ઉર્મિલા માસી છે ને સોનાના ઝૂલે ઝુલાવે છે, બધું જ કામ ઉર્મિલા આંટી કરે છે. અરે એની વહુને તો કામ કરવાનો એટલો ચસ્કો છે ને કે વાત નહીં પૂછો, તો પણ ઉર્મિલા આંટી છે ને એ જ કામ કરે.
હા,
સાચું કહું ને મમ્મી, તો અમે એમ તો નથી કહેતા કે બધું કામ તમે જ કરો, પણ થોડું ઘણું તો કરવું જ પડે ને.
હા. હા હો ને.
આ કામ તો કરવું જ પડે ને, નહીં તો શરીરમાં કુર્તી ફૂર્તિ આવી જાય, ફૂર્તિ.
તો હા, વય વય, હા.
હવે બોલતા ન આવડતું હોય ને ગુજરાતી શબ્દ તો એક કામ કર, આ ગુજરાતી શબ્દ નહીં જે કોર્સ ચાલતા હોય ને ત્યાં જઈ આવો. પણ તું શું કહેતી હતી સોનાના હિંડોળે? હવે ઉર્મિલા માસીને ખાવાને ખીચડી નાય નથી થતા. આ 1 કિલો ખીચડી હોય ને તો 3-4 મહિના ચલાવતી હોય, તો ઉર્મિલા એટલી ગંધારીના પેટનું છે અને તું એની વાત કરશો?
મમ્મી,
સોનાનું છે ને ચાંદી નહીં જોયું હોય ડોહો.
હા, પણ એની વહુને
આપણા ઘરની વાત કરીએ, આપણા ઘરની વાત કરીએ, આજુબાજુમાં ભલે ને સાસુઓ મળીને કામ કરે, આપણા ઘરમાં એવું નથી થવાનું ભાભી, સમજી જાઓ તમે.
ચલો. હા, બરાબર છે.
એટલે તમે મને ગમેલા મસ્કા મારો ને તો કંઈ ફરક નહીં પડે, સમજ્યા? કામ તો તમારે જ કરવાનું છે, ફૂલ એન્ડ ફાઇનલ છે. અને હું અહીંયા જ સોફા પર બેસીને આરામ કરીશ અને કાંઈ પણ જો કામમાં તકલીફ પડી ને એટલે તરત ટોકવાનો વારો આવશે તમને.
પણ તમને કામ કરવામાં વાંધો શું છે મમ્મી?
એ જ કે હવે ઉંમર થઈ ગઈ છે તો પગનો પણ પ્રોબ્લેમ હોય, એટલા માટે આ ડૉક્ટર જ કહે છે કે મોટી ઉંમરના વ્યક્તિઓને જ્યારે પગનો પ્રોબ્લેમ થાય ને તો આરામ કરાય. પણ મેં ડૉક્ટરને કહી જ દીધું છે કે મારી બંને વહુ એટલી સારી છે ને કે બધું જ ઘરનું કામ કરે. ક્યારેય ડૉક્ટર સાહેબ મને ફરિયાદ નથી કરી કે સાસુમાં તમે કામ કરો, તમે કેમ કામ નથી કરતા. અને એ પણ મને ખબર છે કે તમે બંને વહુઓ મારી સાથે મજાક કરો છો. જાઓ બેટા, આ રોટલી બનાવવાની ચાલુ કરી દો. હો, આપણે જમવાનો ટાઈમ થઈ જશે ને.
હા, હા, સારું, ચલો, ભેંસ આગળ ભાગવત છે, સમજી?
જે ભેંસ હોય એને ભેંસ દેખાય, જે ગાય હોય એને ગાય દેખાય. મને કોઈ ફરક નથી પડતો. મારે હાર્યું આજની વહુને કામ નથી કરવું, લે સાસુ પાસે કામ કરાવું છું. હું સાસુ છું, હું જોઉં છું કે મારી પાસે કેમ કામ કરાવે છે. કરવાની જ નથી ને, જેને જે કરવું એ કરે, ભલે ને કામ અધૂરે, મારા બાપનું ક્યાં જઈશ.
હાલ, હું હાલવા જાઉં છું, આવું તારે?
ના રે ના, કઈ હાલવા નથી જવું. અને તમે મને એમ કહો કે આટલી ઉંમરે તમારે હાલીને જવું છે ક્યાં?
અરે શરીર સારું રહે, તંદુરસ્તી રહે શરીરની, અને બીમારી ન પડવી. અને આપણે ગૌઢા થાવી ને તો કોઈને મદદની જરૂર ન પડે. એટલે હું તો કહું છું કે તારા હોતે થોડુંક મારી હારે હાલવાનું રખાય. પણ તને તો
ના ના, બિલકુલ નહીં. આ તમારી વાત મને કોઈ ગળે ઉતરતી નથી. તમે મને એમ કહો છો કે હાલવાથી શરીર સારું રહે, માંદા ન પડી, તો આજે 500-600 કિલોનો હાથી રોજ હાલીને જાય છે, એનો વજન નથી ઉતરતો અને એ ક્યારે બીમાર નહીં પડતો હોય? એ બીમાર પડતો હશે.
અરે બુધુ, શરીર હાથીના શરીરની રચના જ એ રીતે છે.
હા
હવે એમ કીડી અને હાથીને હરખાવી તો હાલે, નકર કીડી નકરું હાલ્યા જ કરે છે, હાલ્યા જ કરે છે, એટલે એ પટલી છે એવું નથી. એટલે જેવી રીતે ભગવાને બનાવ્યું હોય ને જેવો જીવ એવી જ રીતે એ રહે.
હા, એ વાત સાચી છે, પણ આ તમે રોજ ચાલવા જાઓ છો ને મને નથી ગમતું.
તને તો એ નથી ગમતું કામ કરવું. હમણાં તું ધૈડ કરતી હતી ખબર, બે વહુ વારે કે હું કામ નહીં કરું, હું આ સોફામાં બેહી અને હું કહું નહીં તમારે કરવાનું, એક હળીના બે કટકાય હું નથી કરવાની. અરે હું તો એમ કહું છું તું કંઈક કામ કરતી જા તો કંઈક તારું શરીર તંદુરસ્ત રહે.
એટલે મેં જે પાછળ વાત કરીને એ તમને યાદ રહી ગઈ, પણ જે સ્ટાર્ટિંગમાં જ વાત ચાલુ થઈ ને એ તમને નથી ખબર. હા, વાત જાણે એમ હતી કે હું આ ઘરની મોભી કહેવાવ, મતલબ માં સાસુ છું. તમે ભલે મોભી કહેવો, તમે ખોટું ન લગાડતા, પણ હું આ ઘરની એની સાસુ કહેવાવ એટલે મારી ફરજમાં આવે છે કે ભવિષ્યમાં, અત્યારે તો દેરાણી જેઠાણીને ખૂબ સારું બને છે, પણ બંને દેરાણી જેઠાણીને ભવિષ્યમાં કોઈ ખચકાટ ન થાય એટલા માટે બંનેને કામ વેચતી હતી કે એકને વાસણ કરવાના તો એકને પોતા કરવાના, એકને કચરા કાઢવાના તો એકને રસોઈ કરવાની. જે રસોઈ કરે એને વાસણ નહીં ધોવાના અને જે વાસણ કરે એને રસોઈ નહીં કરવાની. હવે ખોટું ક્યાં કીધું મેં?
અરે એની કરતાં તો કાલે એમ કહી દીધું હોત ને, બેને આ કામ તારે કરવાનું, આ કામ તારે કરવાનું, અને બેમાંથી જો કોઈને તંદુરસ્તી સારી ન હોય અને જો બીમાર પડી જાય અને કામ કરવાની આળસ ચડે તો તમે તારે મને કહેજો, હું એકલી બેના કામ કરી નાખી. જો મને ખબર છે એ બે વહુ આપણે એવી બધી ડાય હારીને સંસ્કારી છે ને, તને એકેય કામ ન કરવા દે, પણ છતાંય તારા મોઢામાંથી તો આવું નીકળ્યું જ નહીં ને.
વાહ,
તું એની નજરમાં છે ને હિરોઈન થઈ જાય, હિરોઈન. હોય મારા હાહુ તો મળ્યા છે, ભાગશાળી શું કે મને આવા હાહુ મળ્યા. પાંચ ઘરે છે ને એ વખાણ કરત, એના પિયરમાં બધે તારા વખાણ કરત, પણ તને તો એવું કંઈ આવડ્યું જ નહીં. બસ એ પગ ઉપર પગ ચડાવીને ગામની પટલાયું કરવાની.
ગામની પટલાઈઓ કરતી હોત ને તો તમારા બંને દીકરા મોટા ન થયા હોત. અને સમજ્યા, આ દિન સુધી મેં કામ કર્યું જ છે, પણ બધી સાસુને એવા ઓળતા તો હોય કે દીકરી નથી તો કાંઈ નહીં, આ બંને વહુ આવી છે એ બંને કામ કરે તો સાસુ આરામ કરે. આજ દિન સુધી તમે મને એવું કીધું છે વહુ નહોતી આવી ત્યાં સુધી કે તું થાકી ગઈ હોય, આટલા વર્ષથી કામના ઢહડા કરે છે તો હું કામવાળી રાખી દઉં? અને ક્યારે મેં ફરમાઈશ કરી છે કે તમે કામવાળી રાખી દો? હવે બંને વહુ આવી છે તો એની ફરજમાં આવે છે કે મારી સાસુએ આટલા બધા ઢહડા કર્યા છે ને તો હું એને થોડોક આરામ આપું. પણ નહીં, આ બંને વહુઓને મારી પાસે કામ કરાવવું છે. અને એના સસરા વળી વાત સાંભળી ગયા તો ઉપરણો લઈને આવ્યા.
અરે પણ એ ક્યાં કાંઈ કામ કરવાની ના પડે છે, પણ તારે હું તો કહું થોડોક થોડોક તારે હોતે ને એના કામમાં મદદ કરવી જોઈએ. તું જો મદદ કરીને તો તારા હારા હાટું છે ને, હું તો કહું છું. બાકી તારે જેમ કરવું હોય એમ કાંઈ મને તો ખબર છે કે હું કહું અને તું કામ કર એવી તું કાંઈ ડાય નથી. આ તો તને મનમાં આવે કે નહીં મારે કામ કરવું છે તો જ તું કામ કરી. અને હાવ આવી આળસું ન થવાય એટલું બધું આળસને, આળસ આમ ગણે ને તો આળસને માણસનો દુશ્મન છે.
આપણે કોઈ દિવસ ડૉક્ટર પાસે જાવી, થાકની દવા લેવી, તાવની દવા લેવી, શરદી ખાંસીની દવા લેવી, ક્યાંય તે એવો રોગ સાંભળ્યો આળસ? કોઈ એમ કીધું કોઈ દર્દીએ કે મને આળસ ચડે છે તો મને એની કંઈક દવા આપો? એની દવા જ ન હોય, ઈસના મનથી ઉપજાવેલું છે એ વસ્તુ બધી.
હા. મનથી ઉપજાવેલી વસ્તુ છે એ આળસ. તમે આ બધી લપ મૂકો, તમે કઈ ગોવાની વાત કરવાના હતા ને? આ 3-4 દી પહેલા તમે કઈ કહેતા હતા.
તું એમ કહેશો હું કાંઈ કામ નહીં કરું, હું તો હાવું થઈ ગઈ. પછી મને એમ થયું કે આને ક્યાં ગોવાની વાત કરી, ગોવા તો એ જાય છે જવાનડા હોય ને મારી જેમ, એવાને ગોવા જવાનું હોય. હવે તને મારે ત્યાં ક્યાં લઈ જાય, તું ત્યાં હાલી કે લે દરિયા કાંઠે.
એવું કોણે કીધું કે હાથ પગ ન હાલતા હોય, હાલી ન હકતા હોય કે આ મોટી ઉંમરના હોય ગોવા ન જઈ શકે? એમ કયો ને કે તમારે લખણ નથી લઈ જવાના.
આ તો મારે કીધું ગોવા જાવી આપણે બે ફરવા એમ.
તો લઈ જાજો, ટિકિટ બુક કરાયો જાઓ. આમે મારે ક્યાં કામ કરવું છે? વહુને કરવું હોય તો કરે, નકર કાંઈ નહીં, પડતું મૂકે ઘરમાં કામ. એટલે આજુબાજુ આપ કહે તો આપણે કામ કરશે.
આમ તો તું એમ કહેશો હું હાવું થઈ ગઈ ને મોટી થઈ ગઈ, હવે તો કાંઈ જવાનડાને ગોવા જવાનું હોય કે તારી જેવડી ન ગોવા જવાનું હોય.
જાઓ, હાલવા જતા હતા ને, હાલવા જાઓ.
હમ હમ
કંઈક તો કરવું જોશે હો આનું.
કરવું જોશે, મને પણ ખબર છે, વિચારું છું ને હું પણ.
શું કરશું પણ? વિચાર ને યાર, આ તું નાની છો, તારો દિમાગ બીજી બધી વાતોમાં તો બહુ ચાલે છે, તો આ વાતમાં કેમ નથી ચાલતો? મને
તો તમે તો મારા કરતા પણ મોટા ઢગ્ગા છો ને, તો કેમ નથી વિચારતા?
હા, જો હું મમ્મીજી પ્રત્યે ખરાબ ના વિચારી શકું ને.
અચ્છા, મમ્મીજી પ્રત્યે ખરાબ ના વિચારી શકું, ખરાબ બોલી શકું, વાહ ભાઈ વાહ.
હા દામિની, આ તું જ કંઈક વિચાર ને યાર, આ તારા બધા આઈડિયા છે ને બધા સક્સેસફુલ થાય છે.
હા હા, તો ખોટી કહેવાય મમ્મીની વાત. અરે આપણે બંને એક સાથે આ ઘરમાં લગ્ન કરીને આવ્યા છીએ, બંને એક સાથે ઘરમાં વહુ આવી, that doesn't mean કે મમ્મી આપણી બંને પાસે કામ કરાવે, પોતે કંઈ કામ જ ના કરે.
સાચી વાત છે તારી. હા, મમ્મીને બીજી બધી પંચાયત કરવી તો બહુ ગમે છે. હવે પંચાયત કરે છે એની કરતાં ઘરના કામ કરે તો એટલું ઘરનું કામ તો ઓછું થાય. પણ નહીં, સમજવા તો કોઈ તૈયાર જ નથી. સાચું કહું ને તો મારા ઘરે ભાભી આવ્યા છે ને, મારી ભાઈની વાઈફ, તો પણ મારા મમ્મી કામ કરે છે. આજ સુધી મારા મમ્મીએ એવું કોઈ દિવસ નથી કીધું મારા ભાભીને કે ભાઈ તમારે એકને જ કામ કરવું પડશે એમ. અને બધાના ઘરે આ જ રૂલ્સ હોય કે વહુ આવી ગઈ કે ના આવે, સાસુ નાનું મોટું કામ તો કંઈક ને કંઈક તો હેલ્પ કરાવતી જ હોય.
સાચી વાત છે. ડોક્ટરે કહ્યું છે કે એમનાથી વધારે કામ નહીં થઈ શકે, તો આપણે કેમની પાસે દોડા કરાવવા હતા, આંટા મરાવાના હતા?
બરાબર છે બેટા,
બેઠા બેઠા વાસણ તો ધોઈ શકે ને.
બરાબર છે. અને કાંઈ ન કરી શકે, ચલો વાસણ ના ધોઈ શકે તો કાંઈ નહીં, આપણે કંઈક કામ હોય તો બેઠા બેઠા લસણ પણ ફોલી શકે, પણ લસણ ફોલવામાં સાસુમાના હાથ દુખે છે.
ભાભી, આમને આમ ચાલતું રહ્યું ને તો આપણે આખી જિંદગી કામ જ કરતા રહી જશું. આપણે બંને જ આખી જિંદગી કામ કરવું પડશે.
સાચી વાત છે તારી દામિની. હા, કંઈક તો પ્લાન કરવો જ જોઈશે. અને જો અશોકને ને આદિને વાત કરશું ને તો એ બંને છે ને, બંને ભાઈઓ સરખા છે. હે કે એમ કહેશે કે તમારે કરી નાખવાનું, તમે ક્યાં દુબળા પડી જશો. હું અશોકને કહું ને તો અશોક એક જ વાત લઈને બેઠા હોય કે કામ કરવાથી તો સારું કહેવાય, મમ્મીની સામે બોલો એની કરતાં એટલું કામ તમારું થઈ જાય.
આદિને તો કહેવા જેવું જ નથી. એ તો આ બધી માથાકૂટમાં પડવા જ નથી માંગતા.
Same.
You know what, આપણે આ વાત મમ્મીને કરીશું, મમ્મી ફરી આપણને કંઈ કહેશે. આ વાત છે ને ગોળ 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 ફર્યા જ કરશે.
આજે મારા દિલમાં તો બહુ બધા અરમાનો હતા કે આપણે મમ્મીને મસ્ત મસ્ત ઉર્મિલા આંટીની ને બધાની વાતો કરીશું ને તો મમ્મી તો જાળમાં આવી જ ગયા. પણ નહીં, એ કોઈના જાળમાં આવે એમ નથી.
મમ્મીને છે ને એમ કોઈની વાતથી ફરક ના પડે. આના માટે છે ને આપણે એક હેવી પ્લાન બનાવવો પડશે.
બરાબર છે.
હું શું કહું છું?
શું?
ઘરમાં બે વહુ છે ને, જો ઘરમાં એક જ વહુ હોય તો મમ્મીજી ક્યાં જશે?
મમ્મીજીને કામ કરવું જ પડશે.
આ હું વિચારતી હતી કે તમે તમારા પિયર જતા રહો, એટલે કે હું અહીંયા હોય ત્યારે તમારે તમારા પિયર જતું રહેવાનું. એટલે હું એકલી હોય તો મને એકલીને તો કામ નહીં કરવા દે, મમ્મી મને કામ કરાવશે.
બરાબર. અને
જ્યારે તમે પાછા આવી જાઓ ત્યારે હું મારા ભાઈના ઘરે જતી રહીશ, એટલે તમે એકલા હશો તો મમ્મી કામ કરાવશે.
એટલે
આવી રીતે છે ને મમ્મીને કામ કરાવવું જ પડશે.
સાચી વાત છે. અને આ પ્લાન છે ને જલ્દીથી જલ્દી સક્સેસ થાય ને એવું જ કંઈક કરવું પડશે. જો મમ્મીને પણ, મમ્મી આપણને રજા આપશે પિયર જવાની? મને તો એ જ નથી લાગતું કે એ હા પાડે.
બંને એક સાથે જઈએ તો મમ્મી ના પાડે ને, તો મમ્મી સવાલ પૂછી શકે તો ઘરનું કામ કોણ કરશે? પણ ગમે એક વહુ જતી હોય તો બીજી વહુ તો ઘરે જ રહેવાની છે કે નહીં?
હવે ઓલી વખતે તારે જવાનું હતું ત્યારે જવા દીધી હતી તને? તે કેટલી માથાકૂટ કરી હતી એમની સાથે.
આ વખતે છે ને આપણા પિયર જવાનું કંઈક અલગ બહાનું બતાવીશું, એટલે તો જવા જ દેશે ને. હા, મને તો છે ને અત્યારે આ એક જ રસ્તો દેખાય છે.
મને પણ, હું પણ તારી વાતમાં એગ્રી જ છું. હા, કંઈ પણ કરીને ગમે તે કરવું પડે, મમ્મી પાસે કામ તો કરાવીને જ રહેવું છે. હા, એને ઘમંડ છે ને કે હું તો કામ કરીશ જ નહીં. એ કામ કરવા જોઈએ ને આપણે બેસવા જોઈએ. મને તો એક જ સપનું છે કે અત્યારે એ કેમ આપણી ઉપર ઓર્ડર ફાડે છે, દામિની હા કર નાખ, હેતલ આ કર નાખ, પછી આપણે ઓર્ડર ફાડશે, મમ્મી તમે આ કરી નાખો.
દિવસમાં છે ને બહુ વધારે સપના ના જોવાય. ખુલ્લી આંખે જોયેલું સપનું છે એને સાચું નથી પડતું.
દામિની, મને તારી ઉપર એટલો ટ્રસ્ટ છે ને કે તારો આ પ્લાન તો સક્સેસ જશે, જશે ને જશે. ભલે અત્યાર સુધીના બધા પ્લાન લૂઝ ગયા, પણ આ તો I think success જશે.
ઠીક છે, તો તૈયારી કરીએ.
ચલો.
આ કાંઈ નહીં.
તે મને 10 મિનિટથી બેસાડ્યો છે અને કંઈ નહીં કહીને ઊભી રહી જાય છે. કહે તો ખરા કે કહેવાનું શું છે, તો હું જાઉં.
ના ના, જવાનું નથી, મારે વાત કરવાની છે. આ તો હું શું કહેતી હતી કે હું વિચારતી હતી કે હું થોડા દિવસ બહાર જાઉં તો?
ક્યાં બહાર જવું છે તારે? હા, હું શું વિચારું છું, હું શું કહું છું, તું જે કહેતી હોય ક્લિયર કે ને, સ્પષ્ટપણે કહે કે મને કહેવા શું માગે છે. બહાર જવું છે એટલે આપણે બંને બહાર ફરવા જવાની વાત કરે છે?
ના ના, તમારે કાંઈ કામ નથી બહાર. એટલે હું એમ કહેતી હતી કે તમે વધારે દિવસ તો મને કે બહાર નહીં જવાતો, એટલે હું વિચારું છું કે હું એક દિવસ મારા ભાઈના ઘરે જઈ આવું.
એક દિવસ ભાઈના ઘરે?
હા, એક દિવસમાં પાછી આવી જઈશ.
તો કઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું, જઈ આવ ને. એમ પણ કોઈ ના નહીં પાડે, ભાભી, મમ્મી બધા જ કહે છે. એમ પણ તું હમણાં ઘણા દિવસથી ગઈ નથી, તો એ બાને આટો મારાઈ જાય.
હા, મમ્મીનું તો ખબર નહીં, પણ ભાભી તો ના નહીં જ પાડે. પ્લાન બના.
શું શું પ્લાન? પ્લાન?
એટલે હું એમ કહેતી હતી કે એક દિવસ હું જઈશ, પછી એવું લાગે તો એક દિવસ ભલે ને ભાભી જઈ આવે, હે ને?
હા, બરાબર છે, એ તો એમ જ હોય ને. એમ પણ ઘરમાં બંને જતા રહો તો પછી મતલબમાં ઘરમાં બધાને શું કરવાનું? હા,
શું કરવાનું એટલે કામની વાત કરો છો?
કામ નહીં, પપ્પા, મમ્મી, હું, ભાઈ, બધા, મતલબમાં અમે લોકો તો.
આ તમારા બધાની છે ને એક વાત મને નથી સમજાતી. આ તમે એવું કહો છો કે તમે બંને વહુ જતા રહેશો તો શું કરવાનું, મમ્મી એમ કહે છે કે બંને વહુ છે તો મારે કામ નહીં કરવાનું. હા, અત્યાર સુધી બંને વહુ નહોતી ત્યાં સુધી તમે શું કરતા હતા?
ત્યાં સુધી મમ્મી હતા ત્યારે બધું જ કામ કરતા હતા ને હવે તમે.
તો અમે બંને નહીં હોય તો મમ્મી છે જ ને.
હા, પણ છે તો ખરા, પણ તમારે બંને સાથે શું કામ જવું છે? આ તે જ તો કહ્યું, અત્યારે તું જઈશ, હા, પછી ભાભી જશે તો સારી વાત કહેવાય ને કે જો તું હોઈશ ત્યારે મમ્મીને હેલ્પ રહેશે, તું બધું જ કામ કરી નાખીશ, અને જ્યારે તું જઈશ ત્યારે ભાભી બધું જ કામ સંભાળી લેશે.
કામ કરવા તો લાવ્યા છો ને તમે લોકો.
કોણે કહ્યું એવું? આવું શું કામ બોલે છે?
તમારા મમ્મીએ. આ તમારા મમ્મીના લીધે જ છે ને આવા બધા પ્લાનિંગ બનાવવા પડ્યા છે.
અચ્છા, તો તમે પ્લાનિંગ બનાવી રહ્યા છો તું અને ભાભી? હા હા, સારી વાત ના કહેવાય. મમ્મીના વિરોધમાં જવા માટે, મમ્મીને મતલબમાં હેરાન કરવા માટે થઈને તમે લોકો આવા પ્લાન ઘડો છો.
અને તમારા મમ્મી અમને હેરાન કરે એનું શું? આજે બોલાવીને એક મીટિંગ ભરી હતી, કહેતા હતા કે બંને વહુ આવી ગઈ છે ને તો બંને વહુ કામ કરી લેજો, ભેગા મળીને બંને કામ કરવાનું છે. મારી પાસેથી કામ કરાવવાની કોઈ આશા ના રાખતા, હું કોઈ કામ નથી કરવાની. કેમ, શું કામ એવું?
એમણે એમના સમયમાં બધું કામ કરી લીધું છે એટલા માટે એવું કહેતા હશે.
વાહ, એમના સમયમાં કામ કર્યું હશે. આ તો સારું છે ને કે બંને વહુ એક સાથે ઘરમાં આવી ગઈ. ના આવી હોત તો કામ કરાવત ને.
તો કરાવત ને, પણ હવે એવી જરૂર નથી ને. તમે બંને સારી રીતે બધું જ કામ કરી લો એમ છો. ભાભી પણ એટલા કામના મહેનતુ માણસ, તું પણ એટલી સ્પીડવાળી કે બધું જ કામ ફટાફટ પતાવી દે.
એ તો હું છું જ.
પણ
પણ મેં જેમ કહ્યું એમ આ પ્લાન છે ને અમે એટલે બનાવ્યો છે કે અમે બંને વહુ હોઈએ તો મમ્મી કામ ના કરાવે ને, પણ એક વહુ હોય તો મમ્મીએ કામ કરાવવું પડશે ને.
એક મિનિટ, એક મિનિટ, એટલે તમે લોકોએ નક્કી કરી નાખ્યું છે કે તમે એક જ દિવસે બંને જણા જવાના છો, તું અને ભાભી બંને?
આ એક દિવસ હું જઈશ એટલે ત્યારે ભાભી હશે તો ભાભી એકલા તો કેટલું કામ કરશે, એટલે મમ્મીએ કામ કરાવવું પડશે. હું પાછી આવી જઈશ એટલે ભાભી જશે તો મમ્મી મને એકને તો કામ નહીં કરવા દે ને, એટલે ત્યારે મમ્મી મને કામ કરાવશે. થઈ ગયું ને બરાબર? બરાબર.
જબરદસ્ત. હા, શું પ્લાન બનાવ્યો છે!
મેં બનાવ્યો છે.
વાહ, શાબાશી આપવી પડશે તને તો. એટલે મમ્મી અહીંયા કામ કેટલું કરાવે છે એ રિપોર્ટ તું ભાભીને આપીશ અને તું નહીં હોય ત્યારે ભાભી તને રિપોર્ટ આપશે કે આજ આટલું આટલું થયું છે.
અને જો બેમાંથી એકેય વખતે મમ્મી ઓછું કામ કરાવે ને તો અમે કહી શકીએ કે જ્યારે હા બેમાંથી એક અમે એટલે જે પણ ગયા હોય તે ત્યારે તમે આ કામ કર્યું હતું તો મારી વખતે કેમ ના કામ કર્યું?
સરસ, પણ તમારો પ્લાન કોઈ જ કામનો નહીં, કારણ કે હું મમ્મીને કહી દઈશ.
હાદી,
હું તને જવા જ નહીં દઉં. તમે મમ્મીની પરીક્ષા લેવા માંગો છો? શરમ કરો, શરમ. વહુઓ છો. હા, તમે કઈ
વહુ છે એને નોકરાણી નથી. આ તમારા મમ્મીએ તો નોકરાણી બનાવી દીધા છે અને સાથે સાથે તમે તે કઈ બોલવામાં ભાન જ નથી રાખતા. હું નહીં જવા દઉં. અરે હું મારા પિયરે ના જઈ શકું?
જો, ગુસ્સો નહીં કર, હું ખાલી કહું છું.
તમે કોઈને કઈ વાત નહીં કરો.
હા, પણ હું કોઈને કઈ વાત નહીં કરું. એમ પણ મારું ચાલે છે શું? તારે જેમ કરવું છે, તે જે નક્કી કર્યું છે એમ જ થવાનું છે. તો તમને તમારું મુબારક, જેમ મજા આવે એમ કરો. હવે હું જાઉં.
જાઓ ને, કોણે રોક્યા છે? ક્યારના વાતો કરવા બેસી ગયા. જાઓ, કામ નથી ઓફિસનું?
કેવી માણસ છે આ તો.